ખેડૂત ભાઈઓ, વૈશાખ મહિનો શરૂ થઈ ગયો છે અને અક્ષય તૃતીયા, ગણેશ ચતુર્થી આ તહેવારોમાં આપણે આવી ગયા છીએ. અને અક્ષય તૃતીયા, ગણેશ ચતુર્થી એટલે અક્ષય તૃતીયાનો દિવસ ભગવાન પરશુરામના પ્રાગટ્યનો દિવસ, અને ભગવાન પરશુરામ એટલે સમગ્ર સૃષ્ટિના સૌ પ્રથમ ક્રાંતિકારી સમાજ સુધારક એટલે ભગવાન પરશુરામ. સૌથી વધારે પોતાના જીવન દરમિયાન કર્મ દ્વારા, કર્તવ્ય દ્વારા સમાજને નવી માર્ગરેખા પર દોરી જનાર મહાપુરુષ એટલે આપણા ભગવાન પરશુરામ, જેને આપણા દસ અવતારમાં પણ સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. એવા ભગવાન પરશુરામને વંદન સાથે આપ સૌ દર્શક મિત્રોને આ શુભ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખેડૂત ભાઈઓ, આપણે આપણા ચોમાસુ ઋતુમાં ખેતીના કામની શરૂઆતનો પ્રારંભ પેઢીઓ પહેલા લગભગ આ દિવસોથી જ થતો હતો, એટલે કે અક્ષય તૃતીયાથી થતો હતો. અક્ષય તૃતીયાને આપણે આપણા સૌરાષ્ટ્રની કે ગુજરાતની આપણી તળપદી ભાષામાં અખાત્રીજ કહીએ છીએ અને અખાત્રીજથી આપણા ચોમાસુ ઋતુના ખેતીકામની આપણે શરૂઆત કરતા હતા. હવે અત્યારના દિવસોમાં આપણે જે કાંઈ આપણા ચોમાસુ વાવેતરની તૈયારી કરવાની હોય એ વાવેતરની આપણી તૈયારી માટે સૌથી અગત્યની બે ચીજો, એક આપણું બિયારણ અને બીજું આપણું ખાતર. તો આજના દિવસે આપણે ખાતરના મુદ્દા પર ચર્ચા કરીએ છીએ અને તેથી આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા કપાસના પાકમાં આગોતરા પિયત દ્વારા કપાસને ઉગાડવાના સમયની હવે શરૂઆત થઈ ગઈ છે. આપણા કેટલાક ખેડૂત ભાઈઓ અખાત્રીજ પછી એકાદ અઠવાડિયામાં પોતાના કપાસને આગોતરા ઉગાડવાના આયોજનમાં હોય છે કાયમ માટે, અને એવા ઘણા બધા આપણા ખેડૂતો હોય છે કે આ સમય દરમિયાન કપાસને ઉગાડતા હોય છે. હવે અહીંથી આપણે શરૂ કરીએ તો અખાત્રીજથી લઈ અને અગિયારસ એટલે કે ભીમ અગિયારસ સુધીમાં આપણું આગોતરું વાવેતર દરેક ખેડૂત પોતપોતાના વિસ્તાર અને પોતપોતાના સંસાધનિક અનુકૂળતાના ધોરણે અવશ્ય કરશે. આપણા કપાસના પાકના પાયાના ખાતરોની જરૂરિયાતમાં અત્યારના સમયમાં આપણને જે તકલીફો પડે છે એ તકલીફોમાં આપણને બે ખાતરોની વધારે તકલીફ છે અત્યારે. એક આપણું ડીએપી અને બીજું આપણું એનપીકે બાર બત્રીસ સોળ. ડીએપી અને એનપીકે બાર બત્રીસ સોળ આ બે ખાતરોને આપણે વાપરવા માટે પરંપરાગત રીતે જે ટેવાઈ ગયા છીએ એના કારણે આપણે એ ખાતરના વિકલ્પ તરીકે બીજું કોઈ પણ ખાતર સ્વીકારવા તૈયાર નથી થતા. હકીકતમાં સ્થિતિ એવી છે અને કોઈ પણ કૃષિ નિષ્ણાંત, કોઈ પણ યુનિવર્સિટીના કૃષિ નિષ્ણાંતો હોય, એમની સાથે પણ તમે ખેડૂત તરીકે ચર્ચા કરશો તો એક જવાબ તમને અવશ્ય એમાંથી જડશે કે આપણું ડીએપી ખાતર પાયાના ખાતર તરીકે આપણે જ્યારે વાપરીએ છીએ ત્યારે ખાતરની અંદર આપણી વનસ્પતિની જરૂરિયાત પ્રમાણેના પોષક તત્વોનો જે રેશિયો છે એ રેશિયો જળવાયેલી સ્થિતિમાં નથી. જૂના સમયમાં એટલે કે આજથી સિત્તેર એંસી વર્ષ પહેલા જ્યારે એ પેટર્નથી ખાતર તૈયાર થયું ત્યારે એ જ પેટર્નથી ખાતર તૈયાર થઈ શકતું છે, એટલે થયું. પણ ત્યાર પછી ટેકનોલોજી સુધરતા સુધરતા અત્યારે આપણી વનસ્પતિની જરૂરિયાત પ્રમાણેના તાત્વિક રેશિયો મુજબના જે ખાતરો આપણને ઉપલબ્ધ છે એનો આપણે ડરના કારણે અખતરો જ નથી કરતા. પરિણામે થાય છે એવું કે આપણે ખૂબ મોંઘા ભાવથી ડીએપી કે બાર બત્રીસ સોળ ખરીદીએ, આપણા કપાસમાં એનો ઉપયોગ કરીએ અને જે રૂપમાં પરિણામ મળવું જોઈએ એ રૂપમાં આપણને એનું પરિણામ મળતું નથી, કારણ કે રેશિયો નથી એમાં તત્વોનો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમના રેશિયોના હિસાબથી. પાયાના ખાતર તરીકે આપણે જે કાંઈ મુખ્ય પોષક તત્વો આપવાના છે એ ત્રણ પોષક તત્વો મુખ્ય છે પાયાના ખાતરમાં, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. હવે નાઇટ્રોજનનો અને ફોસ્ફરસનો જથ્થો પાયામાં જ્યારે આપણે આપવો છે ત્યારે સમાન રૂપમાં આપવાનો છે અને સમાન રૂપમાં એ જથ્થો જે આપવાનો છે એને આપણે દાખલાના રૂપમાં સમજીએ તો આપણે એક વીઘામાં દસ કિલો નાઇટ્રોજન ફોસ્ફરસ આપવું છે તો એની સામે આપણે પાંચ કિલો પોટેશિયમ ઉપલબ્ધ કરાવવાનું છે, અવશ્ય, ફરજિયાત અને ચૂક્યા વિના, કારણ કે તો જ બાકીના બંને તત્વોનો આપણને લાભ થાય છે. જો એ પ્રમાણે આપણે નથી આપતા તો બાકીના બંને તત્વોનો પૂરતો લાભ નથી થતો. હવે એ ત્રણેય તત્વો જે છે એ ત્રણેય તત્વોમાં ડીએપી આપણે ખરીદીએ છીએ તો આપણને માત્ર બે તત્વો મળે છે, નાઇટ્રોજન મળે છે, ફોસ્ફરસ મળે છે. નાઇટ્રોજન અઢાર ટકા મળે છે તો પચાસ કિલોની બેગમાંથી નવ કિલો આપણને નાઇટ્રોજન મળ્યું. ફોસ્ફરસ એમાંથી જે ઊંચા પ્રમાણમાં મળે છે એ છેતાલીસ ટકા મળે છે અને ઊંચા પ્રમાણમાં મળતું હોવાને કારણે પચાસ કિલોની બેગમાંથી આપણને ત્રેવીસ કિલો મળ્યું, એટલે ત્રેવીસ કિલો ફોસ્ફરસ મળ્યું અને સામે નાઇટ્રોજન મળ્યું માત્ર નવ કિલો. હવે એનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે ફોસ્ફરસ અને નાઇટ્રોજનનો રેશિયો જળવાતો નથી, સાથે સાથે એમાં પોટેશિયમ પણ નથી. હવે પોટેશિયમ આપણને મળે છે બાર બત્રીસ સોળમાંથી, એનપીકે બાર બત્રીસ સોળમાંથી, તો પોટેશિયમ એમાંથી જે મળે છે એની સામે પણ જે રેશિયો ફોસ્ફરસ અને નાઇટ્રોજનનો જળવાવો જોઈએ એ રેશિયો એનપીકે બાર બત્રીસ સોળમાં પણ જળવાતો નથી, કારણ કે એનપીકે બાર બત્રીસ સોળ એટલે બાર ટકા નાઇટ્રોજન એટલે છ કિલોગ્રામ નાઇટ્રોજન પચાસ કિલોની બેગમાંથી મળ્યું, સોળ કિલોગ્રામ ફોસ્ફરસ મળ્યું અને આઠ કિલોગ્રામ પોટેશિયમ મળ્યો. એટલે રેશિયોનો કોઈ પણ પ્રકારનો આધાર આ બેમાંથી એકે ખાતરમાં નથી, પણ આપણે જ્યારે વાપરીએ છીએ પરંપરાગત રીતે ત્યારે આપણા મગજમાં બેસી ગયું છે. હવે પાયાના ખાતર તરીકે કપાસ જેવા પાકમાં આપણે રેશિયોના હિસાબથી જોઈએ તો સૌથી અનુકૂળ ખાતર છે આપણા માટે વીસ વીસ જીરો તેર. અને વીસ વીસ જીરો તેર એટલા માટે સૌથી અનુકૂળ છે કે એની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસનો રેશિયો બિલકુલ સમાન ધોરણે છે. સાથે સાથે એમાંથી આપણને સલ્ફર તત્વ મળે છે તેર ટકા, એટલે કે પચાસ કિલોની બેગમાંથી સાડા છ કિલો સલ્ફર આપણને મળે છે. પોટેશિયમની જે ઘટ છે એ પોટેશિયમ આપણે વિશેષ રૂપમાં એની સાથે મેળવી અને પાયાના ખાતર તરીકે આપણે આપી શકીએ છીએ. પાયામાં જે મુખ્ય બંને તત્વો સમાન ધોરણે આપણે આપવાના છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ, એ આપણને આ ખાતરમાંથી ઉપલબ્ધ છે. અને નાઇટ્રોજનનો બાકીનો જે જથ્થો બાકી રહે છે એ જથ્થો આપણે હંમેશા આપણા કોઈ પણ વનસ્પતિના વિકાસ પ્રક્રિયા દરમિયાન આપવાનો હોય છે. અને એ વિકાસ પ્રક્રિયા દરમિયાન આપણે બે ડોઝ, ત્રણ ડોઝ, ચાર ડોઝ જેવો આપણો પાક, પાકનો જેવો સમય અને પાકની જેવી વાતાવરણ પ્રમાણેની જરૂરિયાત, એના આધારે આપણે નાઇટ્રોજનના એને ડોઝ આપવાના હોય છે. અડધો નાઇટ્રોજન પાયામાંથી આપવાનો, અડધો નાઇટ્રોજન એને પછી પૂરતી ખાતર તરીકે ડોઝના રૂપમાં આપવાનો. તો એમાં સૌથી સારી અનુકૂળતા આપણા માટે કપાસના પાક માટે વીસ વીસ તેર એટલે કે એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ, સાથે સાથે બીજા ક્રમે વીસ વીસ જીરો જેને આપણે નર્મદા ફોસ પણ કહીએ છીએ, જેની અંદર ફોસ્ફરસ અને નાઇટ્રોજન સમાન રૂપમાં છે. આ બે તત્વો પોટેશિયમની ઘટ છે, તો પોટેશિયમની ઘટ પૂરી કરવા માટે આપણે પોટાશ એની સાથે અલગથી મેળવી અને પાયામાં આપી શકીએ છીએ. અને બાકીના જે મુખ્ય ગૌણ તત્વો છે, પછી એ સલ્ફર હોય, કેલ્શિયમ હોય, આ બધા તત્વોને પણ આપણે સાથે ઉમેરી અને આપી શકીએ છીએ. એ તત્વો આપણને જે ખાતરમાંથી મળે છે એ ખાતરો આપણે એને અલગથી પાયામાં આપી શકીએ છીએ. બને છે એવું કે આપણે ડીએપી કે એનપીકે બાર બત્રીસ સોળ પાછળ ખૂબ મોટો ખર્ચો કરીએ છીએ, સાથે સાથે આ બધો ખર્ચો કર્યા પછી પણ રેશિયો જળવાતો નહીં હોવાના કારણે એના ખર્ચના પ્રમાણમાં લાભ નથી મળતો. લાભ અવશ્ય થાય છે, કારણ કે તત્વ આપણે આપીએ છીએ તો લાભ થવાનો, પણ ખર્ચના હિસાબથી લાભ ઓછો છે. એની સામે આપણે તાત્વિક જરૂરિયાત અને તત્વોના રેશિયોના આધારે ખાતર આપીશું તો આપણા છોડને ખૂબ સારી રીતે આપણે ફાયદો કરાવી શકીશું. મિત્રો, આજના સમયે આજના સમયની જરૂરિયાત પ્રમાણે કપાસના પાકમાં પાયાના ખાતર તરીકે આપણે વાપરવાની જરૂરિયાતના હિસાબથી વૈકલ્પિક ખાતરો તરફ વળીએ અને વૈકલ્પિક ખાતરોમાંથી આપણે રેશિયોનું પ્રમાણ બનાવીએ અને પ્રમાણ બનાવેલા રેશિયોના ધોરણે આપણે આપણા કપાસના પાકને પાયામાં ખાતર આપીશું તો આપણા પાકને ખૂબ સારો લાભ થશે. મિત્રો, આજના દિવસે કપાસના પાકના પાયાના ખાતરની જરૂરિયાતના ધોરણે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ચર્ચા પાયાના ખાતર તરીકે ખૂબ અગત્યની છે અને દરેક ખેડૂત સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના સહકારની જરૂર. આપ સૌ એને માટે અવશ્ય પ્રયાસ કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.